આપણે હું અને સરવણ અને સરવણના ભાઈ અને ટાઈગરને કપડાં લાવવાના છે. એક ડાયલોગમાં દેહાડે.
પેલું બોલે, પેલું બોલજે. હરીબા કહેતા હું કહેતા? હા હા, ઉતવાળું બોલ. ઓ ઉતવાળું બોલ.
મા કાકો કહેતા ઓડી ઓડી એક તાપી ઓડી બની તા.
હા, મસ્ત. તો જોઈ લ્યો, જોરદાર ડાયલોગ માર્યો. મને હજી ખબર નહીં પડી હું બોલ્યો. શું કેવું સરવણ?
સાચી વાત છે. એ એમ કે કે હરી હરી એક જ ચા પીવો, માર કાકા ચા હરીબા.
કેવા કપડા લાવવાના લે? હે, નવા મારા વડે જલસા આઈ નું આને
વા પપ્પા જેવા
તાર પપ્પા જેવા.
જીન્સ લાવવાના કે જીન્સ લાવવાના કે જીન્સ?
તો આપણે અત્યારે જઈએ છીએ ગાડીમાં ડીઝલ ભરાવા. ડીઝલ નહીં, ડીઝલ ભરાવા, ડીઝલ ભરાઈને બજાર જવાનું છે ટેણીને કપડાં લેવા.
ડીઝલ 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 ભરાઈ, ડીઝલ ડીઝલ ભરાઈને બજાર છોડી દેવાની.
અને મારે કાંઠો બહુ વાર્યો, આગળ વાજ્યું તું.
કાલ વળી પાવ ભય પડ્યો તો પાવ લોહી કાઢ્યું એને. જુઓ, એકંદી નિકંદી ટોકા તોડી ગયા.
અમારો પ્રિન્સ તો દેખાતો નહીં, ઘર જોજો.
આર્યો.
વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય.
હા,
નહીં
હરીરા નહીં જાય, હરીરા.
અરે બોલતો થઈ આમ બધા બધા જોડે બોલતો થઈ આમ તો હું બોલવા મોડું થઈ ગયો.
હે મન એ મન ઓળખે? શું નામ મારું? હે,
વિષ્ણુ કાકા
દવાખાન કોણ લઈ ગયો તને ખબર હે?
તને હારે લઈ જાય તને ગાડી, તને હારે ગાડીમાં લઈ જાય તને દવાખાને પેલા બોલેરો.
ચાની ગાડી હતી ને હરીભાની, એમાં તને લઈ ગયા તા ખબર દવાખાન? તો હવે મળીએ સીધા આપણે ડીઝલ ભરાઈને બજાર જઈએ.
તો આપણે મિત્રો ડીઝલ ભરાવા આવી ગયા. ડીઝલ ભરાઈને અને જાવું છે આપણે પહેલાના લુગડા લેવા. પેલા તો જવાનું, લુગડા લેવા જવાનું ને
ગરમ લેવા
રમ લેવા કે
હું લેવા જવાનું કહી દે એમાં.
ઉઘરા
ઉઘડા
કપડા.
કપડા
આરો ઈલુ નો માસે એટલે એક બીજો એક પહેલો હો મારો સેમ ટુ સેમ ઈલુ એવો જ લાગે, સેમ ટુ સેમ ઈલુ. અને એનથી એનથી એક મોટો હોય ને એરો સેમ વનુ, same to same copy માસે કરે ને એટલે ત્રણ મોન દિલીપ બે માસે, અરે માસે માસે ચોથી માસે માસે ભેળા થયા બધા.
માસે ખરા, એક જ જેવા, એક જ જેવું લાગે.
હમ એટલે ડીઝલ ભરાય ને અમારે પહેલા લુગડા લેવા જવું હોય અને કોક નાસ્તો બાસ્તો કર્યા જેવું છે, કોક નાસ્તો કરશું. શું કેવું પ્રિન્સ, શું ખાવું કે દાલ પકવાન ખાવું મસ્ત?
બોલો પ્રિન્સ, બોલો.
દાલ પકવાન નહીં બોલતા.
તો કઢી પકોડા ખાય ને? કઢી પકોડા ભાવશે ને?
પાતી
હા,
કડી કર પકોડા પાડે કે ખાલી.
કઢી પકોડા ભાવશે ભાઈ.
ભાવે લ્યા કઢી પકોડા?
ખાધા કદી ખાધેલા?
તાર નામ હું કે? એ તાર નામ?
હાદી.
હા, હાર્દિક.
હાર્દિક. હાર્દિક હાર્દિક પંડ્યા.
રાજદીપ, એનું નામ રાજદીપ હે.
હે, હાર્દિક ચમ કે?
હા,
એ તો એનું નામ એવું કે. તાર નામ શું?
હે,
હા, હાર્દિક.
હાદી.
ભાવ જ ને.
બેબી.
આ તો એનું ઊભી રાખીને કહેજે કે લા હું મેલવા આવું, ગાડી હોય સર્વિસમાં મેલ દેજે.
આપણે આવી ગયા દુકાને.
શું લેવાનું? બ્લોગમાં બોલ દે. શું લેવા આયા આપણે?
Gujarati.
લુગડા લેવા આયા? રાજી થઈ ગયો આજે.
ટી શર્ટ લે, શર્ટ લેવા.
ટી શર્ટ, ટી શર્ટ ના શર્ટ, એને ટી શર્ટ બહુ આપણો વાળો ટી શર્ટ.
ટી શર્ટ ના અંદર ઉપર શર્ટ.
હા, બે બે લેવાના.
બે જોડી લેવા.
બેબી ને વાના.
મસ્ત લુગડા મળી હોય યાર. હું બધા છોકરા અહીંથી જ લઈ જઉં.
થઈ રે, થઈ ગયું.
હવ એટલે હું કદી
થઈ રે, થઈ રે, થઈ
લઈ લઈએ.
કલર આવશે.
પેલો કલર બતાવો. પેલા જે જે લુગડા લેવાય, જે જે લેવાના.
હા. હા,
આવું પેન તો હોય નહીં.
કે તો
સારો કલર સારો.
તો આપણે ફાઇનલી ટેણીના કપડા લઈ લીધા છે.
હા, પછી આપણે સ્કોર્પિયો લેવા.
ગાડી કે આપણે પાપા ગાડી
બે ટી શર્ટ, બે પેન્ટ અને બે શર્ટ ને
હા,
આવું કે ખબર હે?
એકદમ વ્યાજબી ભાવે આલ્યા, પંદરસો રૂપિયા લીધા, એટલે બહુ વધારે ના કહેવાય છોકરાના ભાવ પ્રમાણે. હો કેવું સરવણ, ઓછા જ કહેવાય.
એ ઓછા કહેવાય.
હા,
શું કહેતો?
બોલે હવે.
એમ કહે કે કપડા લીધા ને, હવે કાલ હું સ્કોર્પિયો છોડાવું.
હે, સો રૂપિયા લેવી? વાહ,
તાલ તૂટી ગયા તાલ.
કોકી ગાડી
પત્તી કાઢ.
દાદાનું મંદિર.
તનાઈ.
ચલા એ આ તો ચલાવશે હો.
બેબી.
બોલ લે.
તો હવે મળીએ સીધા ઘરે જઈને. એસપી શોપિંગ આવી ગયું ભાઈ.
ઓકે આઈ.
ખાસી કડા પાર્લરમાં બેઠા. ચમ કશો હતો નહીં. બોલે એટલે શ્રવણ બોલો બરાબર.
પેલું કે હેડ, પેલો ડાયલોગ મારે હેડ.
શ્રવણ, પેલા શ્રવણ ચો
એ હર્ષી, એ પેલો એક ડાયલોગ મારે હેડ. હર્ષી યાર સબકો કરે એટલે
તને હર્ષિત થી બી આવી ગયો. બરોબર, હું આપણા આ બાજુ આ બાજુ આવતો.
ચોપડો હોય પૂરી.
હા હા, હવે મારી
હારી ગાડી તો લેવી ને, હારી લેવી ને.
ચાર બત્રીસ થી ચાર
કેટલામાં લીધી ગાડી હારી? તો સરવાણે આપણે એમના ટેણી બદલે લઈ લીધી છે. હું ટેણી જ કહું છું.
હજી હજી તો એના એના ડિસિઝન ચાલશે, ટીક લેવી કે ના લેવી. હવે હા, હવે પેલો ડાયલોગ બોલે હેડ હરીફાનો કે હેડ હરીફાનો ડાયલોગ બોલે હેડ.
હાડી.
હા બોલ.
હરી હરી એક
એ બોલો ને તો મોટું ભાઈ નાખ્યું.
બસ હવે તા ગરાક ગયો, હવે ગયો, હવે પતી ગયો.
હવે નહીં લે, રોવા માંડ્યો.
હવે એ રોયો.
તો તો એ ડોહો ભાત કોપી આલી.
શું જોઈએ? તને નહીં કીધું આ બાજુ આવી જા, આપણા આ બાજુ આવી જા. શું જો?
આ ડોહાન પેલા પ્રેમાનંદ બધું મિક્સ થઈ ગયું.
તો વાંધો નહીં.
ટેમ્પો ગાડી ખરીદવા આવ્યો જો, ગાડી ખરીદવા આવ્યો યાર.
હું એડિટિંગ કરું જ છું.
લે આરી ખોલી આલજે.
કટ થઈ જાય, કટ થઈ જાય, થઈ જાય.
આરી ગાડી લેવી ને?
કટ નાખ. તો બીજાનું નાખવાનું તો ખાલી.
હા, વિષ્ણુ કાકા, વિષ્ણુ બાબાના બ્લોગમાં બોલ હેડ. એ હા બોલ હેડ, બોલ હેડ.
એટલે ઓટોમેટિક ચાલુ કરીએ.
બોલ હેડ, બોલ હેડ.
અપલોડ કરેલું?
બોલ.
હા, નહીં મારે.
નહીં મારે, નહીં મારે, ખાલી ખાલી હું બોલ્યો એમ બોલે.
કે હેડ.
બીજી ચેનલ હતી. નહીં.
પેલો
ના બોલો.
અપલોડ છે ને જેમાં કરવાનું એમાં નહીં, બીજી ચેનલમાં
બોલ.
તો એટલું કરી કાઢ નાખ, ચાર બત્રીસ.
રિમોટ આલી એમ્પુ કાકા. એમ્પુ કાકા કે રિમોટ આલો.
ચલો બેઠો બેઠો કોમ ના વધારો હું જો નકર.
બધા ખોલ ખોલ કરે એટલે.
કઈ તો ગમે એના.
એટલે હારી લેવું તા.
પેલા બેન તો રીસે બાડે આઈ. મસ્ત વસ્તુ યાર.
લાગ લે ભાઈ, પોણી પોણી લાગ. એકલો એકલો પીવી ચાલશે, ડૂચેલા નો હતો નહીં તો કોઈ બહારનું.
આખી બોટલ બગાડી.
તો આમાં આપણે હરીભાઈ અહીં તો માહોલ ગરમ કરી દીધો ને કોઈ.
હરીફા આખો દાડી બેસતા ને તો અમારે થાકી રહે. શું કેવું?
સાચી વાત.
સાચી વાત ને?
શાકભાજી લાગે, શાકભાજી લાગે.
બાકી હજી હારો હો, ફર્સ્ટ ક્લાસ.
જો લોક થઈ જાય તો એક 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 નંબર અગિયાર અગિયાર અને.